Bhavnagar શહેરમાં જાણે ગુનેગારોને ખાખીનો ખોફ જ ના રહ્યો હોય તેમ ગંભીર હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો. આજરોજ કુંભારવાડા વિસ્તારમાં આવેલા મોતી તળાવ વિસ્તારની 0 નંબરની શેરીમાં સામાન્ય બોલાચાલી મામલે વિવાદે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. બનાવ પ્રાપ્ત મળતી માહિતી મુજબ મોતી તળાવ વિસ્તારમાં અમુક ઇસમો જાહેરમાં ગાળો બોલતા હોવાનું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. તેમને ગાળો બોલવાની ના પાડતા અજાણ્યા ઇસમોએ હુમલો કર્યો હતો. આ ઘટનામાં ફિરોઝ પઢિયાર અને રિયાઝ પઢિયાર નામના બે યુવાનો પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી ઈજા પહોંચાડવામાં આવી હતી. ઘટનાના તરત બાદ બંને ઘાયલ યુવકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. મામલો ગંભીર હોવાથી બોરતળાવ પોલીસ મથકે ઘટનાની નોંધ કરી આગળની તપાસ હાથ ધરી હુમલાખોરોની ઓળખ તેમજ ઘટનાના સાચા કારણોને લઈને પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. રિપોર્ટર અલ્ફાઝ યાફાઈ, ભાવનગર.
ભાઈ, તમારું નામ?
ડીઆર સિરાજ મુસ્તુફાભાઈ.
કઈ જગ્યા રહ્યો?
મોતી તળાવ, શેરી નંબર 0.
શું બનાવ થયો?
બનાવ તો ઘરેલું મામલામાં આદમીનો વચ્ચે પડ્યા, એમાં મારામારી થઈ.
શું બાબતમાં બાંધણ થઈ?
બાંધણની બાબત તો મને નથી ખબર.
શું માર્યું તમને? કેટલા જણા હતા?
મને 3-4 જણાએ માર્યું છે અને માથામાં છરીનો ઘા મારી દીધો છે.
કેટલા જણા હતા?
3-4 જણા હતા.
શું નામ?
સોહિલભાઈ સાજિદ ઉર્ફે બાડો અને સોહિલભાઈનો છોકરો અરમાન ઉર્ફે બાદશાહ.
કેટલા જણાને વાગ્યું?
મને વાગ્યું છે, એક મારા ભાઈને વાગ્યું છે, બીજા ભાઈને વાગ્યું છે, એક મારા બનેવીને વાગ્યું છે.